સુરત પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે લગભગ વીસ દિવસ પહેલા થયેલી લૂંટની ઘટનાને અંજામ આપી ભાગી છૂટેલા ત્રણ જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટી સફળતા હાંસલ કરી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ દક્ષેશ્વર મંદિર પાસે લગભગ વીસ દિવસ પહેલા થયેલી લૂંટ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે મોટો ખુલાસો કર્યો છે. પોલીસે ત્રણ રીઢા ગુનેગારોને ઝડપી પાડી સફળતા પ્રાપ્ત કરી છે. આરોપીઓ ચોરી કરેલી ગાડીઓમાં લૂંટ કરવા નીકળતા હતા, જેને લઈને પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, પાંડેસરા વિસ્તારમાં રહેતા એક વ્યક્તિ સાથે દક્ષેશ્વર મંદિર પાસે લૂંટની ઘટના બની હતી. અજાણ્યા શખ્સોએ તેમનો રસ્તો રોકી રોકડ રકમ અને કિંમતી વસ્તુઓ લૂંટી હતી. આ મામલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. ઘટનાને ગંભીરતાથી લેતા ક્રાઇમ બ્રાન્ચે તટસ્થ તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને ગુપ્ત માહિતીના આધારે પોલીસે ત્રણ શખ્સોની ઓળખ કરી હતી. બાદમાં પોલીસે ટ્રેપ ગોઠવીને તમામ ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે વીસેક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.